આજે બધા જ લોકો શુભકામના આપવા માટે વડીલો સહિતના બધા સ્ટેજ પર આવ્યા અને સાહેબ તમને સાલ મુબારક એવું બધાએ મને કીધું, ત્યારે મેં એમને વિનંતી કરી છે કે હું ઉંમરમાં પણ નાનો છું અને એમનો ભાઈ છું, એમના પરથી મારે હજુ ઘણું વડીલો પરથી શીખવાનું છે, એમનું માર્ગદર્શન લેવાનું છે. મને ચૈતરભાઈ જ કહેશો તો બહેતર રહેશે. સાહેબ કહેવાથી અંતર વધી જાય છે એવું મને વ્યક્તિગત લાગે લાગે છે, એટલે એમને બધાને મેં આગ્રહ કર્યો છે કે ચૈતરભાઈ જ કહેજો, મને સાહેબ કહેવાની કોઈ જરૂર નથી.
ચૈતરભાઈ.
જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં મેં જે માહિતી માંગી હતી અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મને માહિતી મળી છે, એમાં તોતેર ડબલ એની જમીનો ઘણા ગામોમાં, કેવડિયાની આજુબાજુના આઠ દસ ગામોની જમીનો સરકારે શરત ભંગની ઉલ્લેખ કરીને શ્રી સરકાર કરી લીધી છે અને શ્રી સરકાર કર્યા બાદ એમણે મોટા મોટા પ્રોજેક્ટોમાં એ જમીનો ફાળવી દીધી છે. આઈએએસ આઈપીએસ અધિકારીઓના પ્લોટ માટે પણ જમીનો ફાળવી છે. ત્યારે આવી જ રીતના સરકાર શ્રી સરકાર કરીને અમારી તોતેર ડબલ તોતેર ડબલ એની જમીનો જે શ્રી સરકાર કરવામાં આવી છે એનો અમે વિરોધ કરીશું અને આવનાર દિવસોમાં એ મૂળ માલિકોને એ જમીનો ફરી મળે એ બાબતને લઈને અમે આગળ વધવાના છે અને એ બાબતને લઈને મોટું આંદોલન પણ આવનાર દિવસોમાં કેવડિયામાં થશે.
ચૈતરભાઈ પાસે આના કઈ પુરાવા ખરા?
હા, મારી પાસે તમામ પુરાવાઓ છે, સર્વે નંબર, ખાતા નંબર, ખેડૂત માલિક સહિતના કોની કેટલી જમીન શ્રી સરકાર કરીને પડાવી લેવામાં આવી છે. ઉદ્યોગ વિભાગ, ઉદ્યોગ અને વાણિજ્ય, હોટલ વિભાગ, હોટલ અને અને આઈપીએસ આઈએસને પ્લોટ ફાડી દીધા છે. બધી વિગતો મારી પાસે છે. આવનારા દિવસોમાં જે પણ કલેક્ટરની અધ્યક્ષતામાં જેણે પણ આ શ્રી સરકારો કર્યા છે એ તોતેર ડબલ એની જમીનો મેળવવા માટે અને મૂળ માલિકોને અપાવવા માટે અમે મેદાનમાં ઉતરવાના છે. રોડથી, સડકથી લઈને સદન સુધી અમે લડીશું.
બીજી એક વાત એ છે કે ભરૂચના સંખવાદમાં ગૌ હત્યા થઈ છે અને એના આરોપીઓ પણ પકડાઈ ગયા. શું કહેશો એ બાબતે? ભરૂચમાં આટલી મોટી ઘટના,
ભરૂચમાં જે ગામમાં બાર એક ગાયને બાંધી હતી અને ગાયની ચોરી થવાની ફરિયાદ પોલીસ સ્ટેશને આપી, પોલીસ તપાસમાં છ જેટલા ઈસમોના નામ ખુલ્યા છે, એમને ધરપકડ પણ કરવામાં આવી છે. જે બાબત ખૂબ જ દુઃખદ ઘટના છે. એમાં જે પણ લોકો આમાં જે પણ લોકો સંડોવાયેલા હશે એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમે અમે ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે અને એમની પણ માંગ કરીએ છીએ.
આરોપીઓ તો પકડાઈ ગયા.
એમની કાયદાકીય રીતે જે પણ કાર્યવાહી કડકમાં કડક કાયદો કાયદેસરની કાર્યવાહી થાય અને દાખલો બેસાડવામાં આવે એવી અમે માંગ કરીશું.